માંડવી ગામે આપઘાતની ઘટનામાં પોલીસે આપેલ બાંહેધરી પૂર્ણ નહીં થતા ફરી અંતિમ વિધિ પરિવારજનોએ અટકાવતા કલેક્ટર અને એસપી દોડી ગયા. માંડવી ગામે પાટીદાર મહિલા સાથે દુષ્કર્મ આચર્યા બાદ હત્યાના સાક્ષી ધીરુભાઈ ગુજરાતીએ પોલીસના ત્રાસથી આત્મહત્યા કર્યાના પગલે પાટીદાર સમાજ અને મૃતકના પરિવારજનોએ જવાબદાર પોલીસ અમલદારો સામે કાર્યવાહી કરવા માટે માંગ કરી હતી, જેના પગલે કોઈ નક્કર પરિણામ નહીં આવતા આજ દિન સુધી ધીરુભાઈના મૃતદેહની અંતિમ વિધિ કરવામાં નહીં આવતા મામલો ગરમાયો હતો, જેમાં પોલીસ દ્વારા ફેર પંચનામું કર્યું હતું અને નવી ફરિયાદ જવાબદાર પોલીસ અમલદારો સામે કરવાની બાંહેધરી આપતા અંતિમ વિધિ કરવાનું પરિવારજનોએ નક્કી કર્યું હતું. પણ મોડી રાત્રિ સુધી પોલીસે એક પણ કાર્યવાહી નહીં કરતા અંતિમ વિધિને પરિવારજનોએ મુલતવી રાખી હતી. જ્યારે આ અંતિમ વિધિમાં હાર્દિક પટેલ, રેશમા પટેલ, સિદ્ધાર્થ પટેલ, પરેશ ધાનાણી માંડવી આવ્યા હતા અને આ સમગ્ર બનાવ અંગે જાણ થતા તંત્ર સામે તમામ આગેવાનોએ રોષ વ્યક્ત કર્યો હતો, જેને લઈ કલેક્ટર અને એસપી દોડી જઈ આ પ્રશ્ને વાતચીત શરૂ કરી હતી.
આજે મને ન્યૂઝ એવા મળ્યા હતા કે અહીંયા અંતિમ ક્રિયા જે કરવાની છે એની એફઆઈઆર લઈ લીધી છે, આપણને ન્યાય આ બાબતે મળ્યો છે, તો અમે આવ્યા છીએ. પણ પછી ખબર પડી કે આની અંદર પણ એસપી સાહેબ દ્વારા બેવકૂફ બનાવવાના પ્રયાસો થયા છે. તો પહેલાં તો સલામ છે એના પરિવારને કે આ ન્યાયની લડાઈમાં આવા રાક્ષસો સામે લડવા માટેના એ પ્રતિકાર સાથે બહાર નીકળ્યા છે. અમે જ્યાં પણ જરૂર છે, હું પહેલાં પણ કહ્યું તો માંડવી ભાવનાબેન સાથે જે દુષ્કર્મ થયું એ બાબતે કે જ્યાં પણ અમારા લાયક જરૂર હોય, પણ અમે લોકો પોલિટિકલી સાથ ન આપી શકીએ, કેમ કે અમારી પાસે પોલિટિકલી સાથ નથી. પણ પોલીસ સાથે લડાઈ લડવાની હોય, પોલીસ સામે સંઘર્ષ કરવાનો, તો એના માટે અમે લોકો તૈયાર છે. અને એમાં વિના સંકોચે, વિના કોઈ ડર રાખ્યા વગર બોલીએ છીએ, કેમ કે ગુજરાતની અંદર કાયદા વ્યવસ્થા નથી, તો ગુજરાતની અંદર કાયદાકીય પોલીસ કામ નથી કરતી, પણ ભાજપાએ ભાજપાના ઇશારે કામ કરી રહી છે અને શર્મજનક છે, કેમ કે આજે ન્યાયતંત્ર અને પોલીસ ઉપર લોકોનો વિશ્વાસ ઉઠી રહ્યો છે. હકીકત એવી છે કે ક્યાંક ને ક્યાંક એક ગુનાને દબાવવા માટે બીજો ગુનો કરેલો છે અને આની અંદર પોલીસ, જેમ આઈજીને જે તપાસ આપવામાં આવી છે, એ આઈજી સાહેબ પણ કોઈકના ઇશારે આની અંદર ક્યાંક ને ક્યાંક કામ કરી રહ્યા છે અને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે પોલીસ આ આ જે તપાસની અંદર સંપૂર્ણ રીતે ઉપરના આદેશ પ્રમાણે કામ કરે છે. જે ડેડ બોડી સાત સાત દિવસથી રાખવી પડતી હોય, એફઆઈઆર કરવા માટે આજીજી કરવી પડતી હોય, તો ક્યાંક ને ક્યાંક શર્મજનક. આઈજી જો આની અંદર ગુનેગાર હોય તો હું તો ચોક્કસપણે માનું છું કે સીબીઆઈ તપાસ પણ આની અંદર થવી જોઈએ.